આર્યસમાજ ધ્રાંગધ્રા ખાતે નિઃશુલ્ક યોગ શિબિરનું આયોજન. માજી સૈનિક દ્વારા બહેનોને શીખવાડવામાં આવ્યા વિવિધ યોગાસનો. નિઃશુલ્ક શિબિરનું આયોજન કરાયું. દરરોજ એક કલાક વિવિધ યોગાસનો કરવામાં આવે છે. અત્યાર સુધીમાં સાઠ જેટલી સ્કૂલમાં બાળકોને કરાવેલ છે યોગ. મનુષ્યના શરીરમાં યોગનું મહત્વ શું છે તે સમજાવવામાં આવ્યું. યોગ કરવાથી થતા ફાયદા અને યોગ કરવાથી લોકોનું સ્વાસ્થ્ય વિશે માહિતી આપવામાં આવી. પંદર વર્ષની નિઃશુલ્ક શિબિર થકી લોકોને યોગ કરાવે છે, સાથે યોગ સાથેના ફાયદા લોકોને માહિતગાર કરે છે. એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ઉજવવામાં આવે છે અને યોગ વિશે લોકો વધુ જાગૃત થાય તે ઉદ્દેશ્યથી ધ્રાંગધ્રાના વસંતભાઈ, જે પોતે માજી સૈનિક છે અને યોગ વિશે લોકોને જાગૃત કરી રહ્યા છે અને સાથે લોકોને યોગ શીખવાડી રહ્યા છે. પોતે યોગની તાલીમ લીધા બાદ છેલ્લા પંદર વર્ષથી દેશના અલગ અલગ રાજ્યમાં ઇન્દોર, ભોપાલ, બરોડા, અમદાવાદ, ગાંધીનગર જેવા શહેરોમાં લોકોને યોગ શીખવાડી રહ્યા છે, જેમાં અત્યાર સુધીમાં પચીસ હજાર જેટલા લોકોને યોગ શીખવાડેલ છે અને અંદાજિત પચાસ જેટલા લોકોને યોગ ટ્રેનર બનાવેલ છે અને જે અન્ય લોકોને યોગ વિશે માહિતી આપે છે અને યોગ શીખવાડે છે, સાથે યોગ કરવાથી શું ફાયદા થાય છે તે વિશે લોકોને જાગૃત કરે છે. આજે પણ ધ્રાંગધ્રા આર્ય સમાજ ખાતે છેલ્લા સાત મહિનાથી રોજ સાંજે એક કલાક યોગ શીખવાડાય છે. અહીંયા આવતા લોકો પણ યોગ કરીને પોતે પોતાનું સ્વાસ્થ્ય નિરોગી કીર્તે અને તે માટે શું જરૂરી છે તે માટે યોગ કીર્તે તેમાં મદદ કરી શકે તે જાણે છે અને યોગ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા યોગ કરવામાં સમગ્ર વિશ્વ જોડાય તે માટે લોકોને અપીલ કરી હતી. આજે સમગ્ર વિશ્વ યોગ તરફ વળી રહ્યું છે.